સુરતમાં પતિ પત્ની અને વહુના કિસ્સામાં એક નિર્દોષનો જીવ ગયો. રાંદેરના શારદાનગર ખાતે રહેતા યુવકની હત્યાનો ભેદ ઉકેલાયો. પતિ પત્નીના સમાધાનમાં ગયેલ યુવકની હત્યા થઈ. દિનેશ રાઠોડને અન્ય મહિલા સાથે અફેર હતું. તેની પત્ની પૂજા રાંદેર શારદાનગરમાં પિતાના ઘરે રહેતી હતી. દિનેશ રાઠોડ પોતાના મિત્ર અજય સાથે પત્ની તેમજ બાળકોને મનાવવા ગયો હતો. તે સમયે દિનેશ રાઠોડને તેના પત્ની પૂજા અને તેના પરિવારના સભ્યો સાથે ઝઘડો થયો. આ ઘટનામાં દિનેશ રાઠોડ અને અજય પર પૂજા અને તેના પરિવારના સભ્યોએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. પૂજાએ પોતાના પતિ દિનેશ પર હુમલો કર્યો અને તેના ભાઈએ અજય પર હુમલો કર્યો હતો. આ ઘટનામાં અજયને ગંભીર ઈજા થતાં તેના ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનામાં પોલીસે પૂજા અને તેના ભાઈ સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી છે.
ગઈકાલ તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રાત્રિના અરસા દરમિયાન રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શારદાનગર વિભાગ બે ખાતે એક વ્યક્તિની હત્યાનો બનાવ બનેલ. સુરત શહેર પોલીસ કમિશનર માનનીય શ્રી અનુપમસિંહ ગેહલોત સરના જરૂરી માર્ગદર્શન હેઠળ કોઈ પણ ગુના બને તો ત્વરિત ગતિથી એક્શન લેવાની જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. જે અનુસંધાને ઘટના સ્થળ પર પોલીસ અધિકારીઓએ તાત્કાલિક મુલાકાત લીધી, જરૂરી તપાસ હાથ ધરવામાં આવેલી અને રાંદેર પોલીસ સ્ટેશન ખાતે હત્યાની સંદર્ભમાં ગુનો દાખલ કરવામાં આવેલ. સમગ્ર ઘટના પતિ પત્નીના ઝઘડામાંથી ઉદ્ભવેલ છે. ફરિયાદી દિનેશભાઈ રાઠોડ પોતાની પત્નીથી અલગ સિંગણપુર ખાતે રહેતા અને કેટલાક સમયે તેની પત્નીની ઘરે જે શારદાનગર ખાતે રહે છે તેની મુલાકાત પણ લેતા. ગઈકાલ રાત્રિના અરસામાં ફરિયાદી દિનેશભાઈ તેના મિત્ર અજય સાથે, જે હાલમાં મૃતક છે, તેની સાથે પોતાના પત્નીના ઘરે બાળકોને મળવા માટે ગયેલ અને ઘરકંકાસ અને અન્ય કારણોસર ઝઘડો થયેલ. પૂજાબેનની સાથે હાજર તેના ભાઈ અજય તથા અન્ય બે પાડોશી જે ત્યાં જ આ બાજુમાં જ રહે છે તેમના દ્વારા બંને વ્યક્તિઓ પર હુમલો કરવામાં આવેલ. ઘરમાં વપરાતા ચપ્પુ દ્વારા બંને પર હુમલો કરેલ અને સમગ્ર ઘટનાક્રમ દરમિયાન અજયભાઈ નું મૃત્યુ થયેલ છે તેમજ ફરિયાદી જે છે તેને ઈજાઓ થયેલ છે.